Kutchi Gujarati Sarita ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવશું પાલક પનીર પુલાવ. પુલાવ તો ઘણા ખાધા હશે, પણ પાલક પનીરનું આપણે આજે પુલાવ બનાવીએ. તો એક જોડિયા ધોઈને રાખેલી છે. પહેલાં આપણે એને પાણીમાં ઉકાળી દઈશું, બરાબર. એમાં આ બે ગ્લાસ પાણી નાખ્યા છે અને આપણે એને બે મિનિટ માટે ઉકાળી લેશું, બરાબર. એમાં એક ચમચી આપણે એક ચમચી ખાંડ નાખી દઈએ તો એનું બેલેન્સ જળવાઈ રહે. આ બે મિનિટ ઉકળવા દઈએ આપણે, ત્યાં સુધી આપણે ચોખાને ધોઈને રાખીએ. આ બે વાટકી બાસમતી ચોખા લીધેલા છે, એને આપણે બરાબર ધોઈ લેવાનું. એમાં ગંદકી હોય તે નીકળી જાય. બરાબર હાથથી મસળી મસળીને ધોવાનું અને વીસ મિનિટ આપણે એને પછી પલાળીને રાખશું. ભાત બરાબર ધોઈ લીધા છે, એને આપણે વીસ મિનિટ માટે તો ઢાંકીને રાખી દઈએ. ને આપણી આ પાલક પણ બફાઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી દઈએ અને આપણે આ ચાળણીમાં એને નિતારીને ઠંડી થવા દઈએ. આ પાણીનો ઉપયોગ આપણે ભાતમાં કરવાનો છે. હવે આ ઠંડી થઈ જાય પછી આપણે મિક્સરમાં એને પીસી લેશું, એની પ્યુરી બનાવી લેશું. આપણી પાલકની આ પ્યુરી તૈયાર થઈ ગઈ છે. આ પનીર છે, એને પાણીમાં રાખ્યું છે કે ગંદકી નીકળી જાય, ખટાશનો ભાગ નીકળી જાય. આ ટમેટાની પ્યુરી બનાવી છે. આદુ, લસણ અને મરચાંની પેસ્ટ બનાવેલ છે. વઘાર માટે તમાલપત્ર, તજ, બાંધિયું, બે ત્રણ લવિંગ, ત્રણ ચાર મરી અને ડુંગળી. એક રીંગણ છે, એની લાંબી લાંબી સ્લાઇસ કરી, એક બટેકું છે અને વટાણા છે. ચાલો આપણે બનાવવાની પ્રોસેસ શરૂ. હવે આપણે જરૂરિયાત મુજબ તેલ નાખી દઈએ. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. આનો આપણે વઘાર કરી દઈએ ને ઢાંકી દઈએ. હવે ડુંગળી અંદર એડ કરી દઈએ, એને બરાબર સાંતળી દઈએ આપણે. હવે આપણી આ ડુંગળી સાંતળવા આવી છે.
તમે જોઈ શકો છો એનો કલર આખો ચેન્જ થઈ ગયો છે. હવે આપણે આ આદુ, લસણ અને મરચાંની જે પેસ્ટ બનાવી હતી એ અંદર એડ કરી દઈએ. એને એક મિનિટ માટે આમ શેકી લઈએ. હવે આપણે આ બટેકું, રીંગણ અને વટાણા અંદર એડ કરી દઈએ. હવે આ બધાને આપણે વ્યવસ્થિત સાંતળી લઈએ, બરાબર. તમે મનગમતા અંદર શાકભાજી નાખી શકો છો. તમને રીંગણ કે ન ગમતું હોય તો તમે સ્કીપ કરી શકો છો, બરાબર. ફ્લાવર પણ તમે અંદર તમે ગમે તો નાખી શકો છો અંદર. હવે આને ત્રણ મિનિટ માટે આપણે બરાબર તેલમાં સાંતળી લઈએ. હવે આ બરાબર શાકભાજી સંતળાઈ ગયા છે. આ ટમેટાની પ્યુરી આપણે અંદર એડ કરી દઈએ. બે મિનિટ માટે આને બરાબર સાંતળી લઈએ. હવે ટમેટાની પ્યુરી બરાબર સંતળાઈ ગઈ છે. હવે આપણે લાલ મરચું અંદર એડ કરી દઈએ જરૂરિયાત મુજબ. એક ચમચ હળદર, આ ધાણા જીરું પાવડર એડ કરી અને આ જે પાલકની પ્યુરી બનાવી હતી તે અંદર એડ કરી અને બે ત્રણ મિનિટ માટે આપણે એને વ્યવસ્થિત સાંતળી લઈએ. આ સ્ટેજમાં આપણે ગેસને ધીમું રાખવાનું, જેથી અંદર નીચે ચોટે નહીં. આ તમે જોઈ શકો છો એનો કલર કેવો મસ્ત થઈ ગયો છે. આ પુલાવ હું મારી બેન પાસેથી શીખી છું. મને પણ પહેલાં આ પુલાવ આવડતું નહોતું. હું મારી બેનના ઘરે ગઈ ત્યારે મારી બેને બનાવ્યું હતું, તો એની પાસેથી મેં શીખી છું. એ બહુ જ સરસ લાગે છે. હવે આ સ્ટેજમાં આપણે અંદર આ પનીરની જે લાંબી લાંબી સ્લાઇસ કરી નાખી છે, તમને મનગમતી સ્લાઇસ તમે કરી શકો છો. એ આપણે આમાં એડ કરી ને બે મિનિટ માટે સાંતળી લઈએ. હવે આ વીસ મિનિટ પલાળેલા બાસમતી ચોખા હતા તે આપણે અંદર એડ કરી દઈએ અને સ્વાદ પ્રમાણે અંદર મીઠું નાખી દઈએ ને બરાબર મિક્સ કરી લઈએ અંદર. આવી રીતે બરાબર મિક્સ કરી નાખવાનું અંદર. હવે બરાબર મિક્સ થઈ ગયું છે. તો આપણે આ પાલકનું જે પાણી વધુ હતું એક ગ્લાસ જેટલું છે તે આમાં એડ કરી દઈએ. એક વાટકીમાં બે ગ્લાસ પાણી જોઈએ, તો આપણે આ ચાર ગ્લાસ પાણી નાખી દઈશું.
હવે આપણે એને બે ત્રણ મિનિટ આપણે ફૂલ તાપ ઉપર ઢાંકીને રાખી દઈએ. હવે ત્રણ ચાર મિનિટ થઈ ગઈ છે. આપણે એને ચમચથી હલાવી લઈએ ને હવે આપણે મીડિયમ તાપે એને ઢાંકીને રાખી દઈએ. હવે આપણે ચેક કરી લઈએ. આપણો પુલાવ તૈયાર થઈ ગયો છે. ગેસ બંધ કરી દઈએ ને હવે આપણે સર્વ કરીએ. મસ્ત મજાનો પાલક પનીરનો પુલાવ. ઉપર આપણે લીલા ધાણા એડ કરી દઈએ. થોડી વાર રાખી દઈ, પછી સર્વ કરીએ આપણે. આપણું મસ્ત મજાનું પાલક પનીરનું પુલાવ તૈયાર છે. કેવું મસ્ત બન્યું છે! એક એક દાણું ખીલું ખીલું છે. મસ્ત મજાનું પનીર પુલાવ તૈયાર છે.